નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 20/11/2025ને ગુરુવારના રોજ સોયાબીનની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે. અને મારા પેજ અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને સોયાબીનના બજાર ભાવ અપડેટ મળતા રહે.
84 રૂપિયા, 984 રૂપિયા.
ભાઈ, નવું સોયાબીન છે, 984 રૂપિયાના ભાવ છે આ સોયાબીનના.
984, 984,
જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં સોયાબીન છે ભાઈ. દાણે પણ સારું, કલરમાં પણ લાઇટમાં. 984 રૂપિયાના ભાવ છે નવા સોયાબીન, 984.
984,
1, 2, 3, 4, 5, 4, 904, 904. હલો, 904 રૂપિયામાં કેવલ.
ભાઈ, નવું સોયાબીન છે, 904 રૂપિયાના ભાવ થયા છે.
904,
જોઈ લો ક્વોલિટીમાં આવું છે ભાઈ, મીડિયમ ક્વોલિટી સોયાબીન, 904 રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનના, 904 રૂપિયાના ભાવ.
51, 52, 53, 54, 55, 54.
ભાઈ, નવું સોયાબીન છે, 1095 રૂપિયાના ભાવ થયા છે.
94,
બિયારણ ક્વોલિટી સોયાબીન છે ભાઈ, 1095 રૂપિયાના ભાવ થયા છે. દાણો પણ એકદમ મોટો છે ભાઈ.
1094,
1095 રૂપિયાના ભાવ, નવું સોયાબીન 1095.
ઉભો રહીને ભાઈ, 2 મિનિટ આવતી.
ભાઈ, નવું સોયાબીન છે, 909 રૂપિયાના ભાવ થયા છે.
909,
જોઈ લ્યો ક્વોલિટીમાં આવું છે ભાઈ, 909 રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ મોટું છે, કલરમાં મીડિયમ, 909 રૂપિયા નવું સોયાબીન, 909.
909,
ભાઈ, આ સોયાબીન ભાવ 933 રૂપિયાના થયા છે.
933,
જોઈ લ્યો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં સારું, 933 રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ લાઇટમાં છે ભાઈ, 933 રૂપિયા.
933,
ભાઈ, આ નવા સોયાબીનના ભાવ 906 રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી સોયાબીન 906 રૂપિયાના ભાવ થયા છે. દાણે મોટું છે ભાઈ, કલરમાં મીડિયમ, 906 રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનના, 906 રૂપિયાના ભાવ.
45, 42, 41 રૂપિયામાં.
ભાઈ, નવું સોયાબીન છે, 941 રૂપિયાના ભાવ છે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવું છે ભાઈ, દાણે પણ મોટું, કલરમાં પણ સારું. 941 રૂપિયાના ભાવ થયા છે, મીડિયમ ક્વોલિટી કરતાં સારું.
12, 13, 14, 13, 14, 15, 16, 17, 19, 20, 22, 23, 24, 25, 925, 925.
ચાલુ રાખજો, ઓલા 30 કટા.
હે ભાઈ, 26, 27, 28, 9, 30, 31, 32, 33, 33, 32 રૂપિયામાં 932.
ભાઈ, નવું સોયાબીન છે, 932 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવું છે ભાઈ, મોટો દાણો, કલરમાં પણ સારું. 932 રૂપિયાના ભાવ થયા છે આ સોયાબીનના, 932. ભાઈ, આ સોયાબીનના ભાવ 919 રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવું છે ભાઈ, 919 રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનના, 919.